સાંસદ મનસુખ વસાવાએ તાલુકાના પાણેથા ઇન્દોરમાં ખેતીને નુકસાનનો તાગ મેળવ્યો હતો. ઝઘડિયા તાલુકા સહિત જિલ્લાભરમાં ઠેર ઠેર થયેલ ભારે વરસાદને લઈને રસ્તાઓ બિસ્માર બનવા ઉપરાંત વિવિધ ખેતીના પાકોને પણ વ્યાપક નુકસાન થયું હોવાના અહેવાલ સામે આવ્યા છે. ખેતીમાં નુકસાનના કારણે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ આજરોજ 12 કલાકે તાલુકાના પાણેથા અને ઇન્દોર ખાતે ખેતીમાં નુકસાનનો તાગ મેળવવા માટે પહોંચ્યા હતા. સ્થળ ઉપરથી જ મનસુખભાઈ વસાવાએ ખેતીવાડી અધિકારીઓનો ઉઘડો લીધો હતો અને આવા સમયે ઓફિસની બહાર નીકળી નુકસાનવાળા વિસ્તારોમાં પહોંચી વેરાસર સર્વે કરવાની કામગીરી માટે કડક શબ્દોમાં સૂચના આપી હતી. આ ઉપરાંત એમણે ખેડૂતોને નુકસાનીની વધુ સહાય ચૂકવાય તે માટે સરકારમાં રજૂઆત કરવાની પણ હૈયાધારણ આપી હતી.
આ વર્ષે સમગ્ર ગુજરાતમાં ખૂબ અતિ ભારેથી ભારે વરસાદ પડવાના કારણે રોડ રસ્તાથી માંડીને બધું જ તૂટ્યું છે. ક્યાંક ક્યાંક પૂરના કારણે લોકોના ઘરોમાં, સોસાયટીમાં પાણી આવી ગયા છે અને સાથે સાથે તેટલું જ ખેડૂતોને પણ આખા ગુજરાતભરની અંદર નુકસાન થયું છે. ભરૂચ જિલ્લામાં પણ આ ઝઘડિયા તાલુકાના ઇન્દોર વિસ્તાર, પાણેથા વિસ્તાર અને ગોવાલી વિસ્તાર જે નર્મદા કાંઠે આવ્યો છે, ગોવાલી વિસ્તારમાં તો આખા 4થી 5 ગામોમાં ખેતરોમાં પાણી ફરી વળ્યા છે અને કેટલાક રેલવે ટ્રેકની આસપાસ, બુલેટ ટ્રેન કે પછી એક્સપ્રેસવેની આસપાસ પણ પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતોનો માલ પાણીમાં આજે છે. આજે ઇન્દોર પાણેથા ગામની મુલાકાતે છે. અહીંયા અઠવાડિયાથી ખેડૂતોના જે ત્રીજો કે ચોથો ક્રોપ કે ત્રીજો, બીજો ને ત્રીજો ક્રોપ કે એમાં જે કેળો 15-20 દિવસ મહિનાની અંદર કપાવવાની હોય એ ભારે વજનના કારણે, એક એવી પવનના ભારે વરસાદના કારણે પડી ગઈ છે. તો આજે એની મુલાકાત માટે આવ્યા છે. તંત્રના લોકો હજુ સુધી આવ્યા નથી. મેં એમને ફોનથી વાત કરી કે ભાઈ, વરસાદ હોય કે ના હોય પણ તાત્કાલિક આનું સર્વે કરો, કારણ કે એક વખત સર્વે થઈ ગયા પછી ખેડૂતને એ સાફસૂફ કરતા ફાવે. તો જિલ્લાના અને તાલુકાના જે આની સાથે જોડાયેલા અધિકારીઓને મેં અહીંયાથી ફોનથી મેસેજથી જાણ કરી કે તાત્કાલિક સર્વે કરો અને જે પણ સરકારમાંથી જે સહાય મળે છે એ સહાય ઝડપથી એમને ખેડૂતોને મળે એ રીતના રજૂઆત કરી છે. આખા ભરૂચ જિલ્લામાં જ આ પ્રકારના જે જે ખેડૂતોને નુકસાન થયું છે એ ખેડૂતોને પૂરેપૂરું નુકસાની મળે એના માટે સરકારમાં અમે રજૂઆત કરીશું.
મારું નામ ધીરેન્દ્રકુમાર ભાનુભાઈ દેસાઈ, ગામ પાણેથા, તાલુકો ઝઘડિયા. 7 દિવસ પહેલા જે પવન અને વરસાદ આવ્યો એમાં અમારા વિસ્તારમાં કેરને પાકને ભારે નુકસાન થયું અને એની રજૂઆત અમે અમારા લોકસભાના જે ઉમેદવાર છે શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, એમને જાણ કરી. તેઓ આજરોજ અમારા ખેતરોમાં જાતે સ્થળ રૂબરૂ મુલાકાત લઈ અને નુકસાનીનો માહિતી મેળવી અને એમને સંબંધિત જિલ્લા ખેતીવાડી અધિકારી, તાલુકાના વિસ્તરણ અધિકારી શ્રી દરેકને ફોનથી ચર્ચા કરી અને જરૂરી પગલાં લેવા માટે એમને સૂચનો કર્યા.